સાવલીમાં ટીબી પેશન્ટ અને સગર્ભાઓને ગરમ ધાબળા અને પોષણ તત્વ આહાર કીટ વિતરણ કરાઈ. સાવલીના પીએચસી સેન્ટર ખાતે ખાનગી કંપનીના જનભાગીદારીથી જિલ્લા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં ટીબી પેશન્ટ અને સગર્ભા મહિલાઓને ગરમ ધાબળા અને પોષક તત્વો ધરાવતી કીટનું વિતરણ કરાયું. વડોદરા જિલ્લા સાવલીની તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વડાપ્રધાનના ટીબી મુક્ત ભારત અને ગરીબી સ્વાવલંબન સ્કીમ હેઠળ શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ તાલુકાના જુદા જુદા આરોગ્ય કેન્દ્રો અને સાવલી તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે સાવલી નગર અને ગ્રામ્ય વિસ્તારના પચાસ ટીબી પેશન્ટ અને પચાસ સગર્ભાઓ, કુલ સો લાભાર્થીઓને ગરમ ધાબળા અને પોષણ તત્વ ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરાયું. આ પ્રસંગે જિલ્લા ક્ષય અધિકારી doctor Vipul Trivedi, in-charge taluka health officer doctor Vidyut Parmar, coach engineering solution India કંપનીના એસીબીની તાલુકા હેલ્થ વિઝિટર કરુણાબેન ચૌહાણ અને શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા, ઉપપ્રમુખ કમલેશભાઈ વાળંદ, એજીએમ ફાઇનાન્સ બીજલ બક્ષી અને ટ્રસ્ટીઓ સહિત જયેશભાઈ દેસાઈ, મુકેશભાઈ બારોટ, અરવિંદભાઈ રાઠવા અને દયારામ ભગત, ગિરીશભાઈ ગાંધી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકા હેલ્થ સેન્ટર ઓફિસ પર સગર્ભા બહેનો અને ટીબી પેશન્ટ, તાલુકાના આજુબાજુના ગામડાઓના જે દર્દીઓને અને સગર્ભા બહેનોને કીટ આપવામાં આવે છે, એમાં પૌષ્ટિક ખોરાક છે અને બ્લેન્કેટ આપવામાં આવે છે. એ શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને કોચ એન્જિનિયરિંગ તરફથી બેઉના સહયોગથી આપવામાં આવે છે.
આપનું નામ?
કમલેશભાઈ વાળંદ, ખટંબા સરપંચ.